અંકલેશ્વરના માટીયત ગામમાં વિધવા પ્રેમિકા ઘરકામ કરે તે પ્રેમીને પસંદ ન હોવાથી કુવાડી વડે હત્યા કરનાર પ્રેમીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી ભરૂચ એલસીબી આ ગુનાના કામે મરણ જનાર સુશીલાબેન વાઇફ ડેટ ઓફ દશરથભાઈ વસાવા નાઓને કાલિદાસ ઉર્ફે કાલિયો ગુમાનભાઈ વસાવા રહે તાલુકા અંકલેશ્વર નાવો જોડે પાંચ વર્ષથી પ્રેમ સંબંધ હોય અને મરણ જનાર સુશીલાબેન નાની ઘરકામ કરવા જતી હોય જે કાલિદાસ ઉર્ફે કાલિયો વસાવાને ગમતું ન હોવાથી મરણ જનાર સુશીલાબેન વસાવા તારીખ પંદર એક બે હજાર પચીસના રોજ બપોરના દોઢેક વાગ્યાના સમયગાળામાં ઘરે હાજર હતી તે વખતે આ કામના આરોપી કાલિદાસ ઉર્ફે કાલિયો વસાવા તેના હાથમાં લાકડા કાપવાની કુહાડી લઈ મરણ જનારના ઘરે આવી મરણ જનારને લાકડા કાપવા માટે સાથે આવવા જણાવતા મરણ જનાર સુશીલાબેને ગામમાં ઘરકામ કરવા જવાનું છે તેમ જણાવેલ હતું અને આ કામના આરોપી કાલિદાસ ઉર્ફે કાલિયાનાઓને સુશીલાબેન નાની લોકોના ઘરે ઘરકામ કરવા જાય તે ગમતું ન હોવાથી આરોપીએ ઉશ્કેરાઈ જાય તેના હાથમાંની કુહાડી સુશીલાબેનના માથામાં પાછળના ભાગે બે ત્રણ કુહાડીના ઘા મારી તેનું મોત નિપજાવેલ હતું જે બાબતે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ તથા જીપી કલમ મુજબ ગુનો દાખલ થયેલ હતો જેથી સદર ગુનાની ગંભીરતાને સમજી પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજય કુમાર મીણાનાઓની સૂચના તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક અનિલ સિસારાઓના માર્ગદર્શન અને સૂચનાઓના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફ તથા સ્થાનિક પોલીસ દ્વારા ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી આરોપીને શોધી કાઢવા આપેલ જરૂરી માર્ગદર્શન તથા સૂચનાના આધારે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચનાઓની અલગ અલગ ટીમો બનાવી બનાવેલ ટીમો દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે ગણાવી ત્રિના આરોપીને જરપીપારી અંકલેશ્વર પોલીસ સ્ટેશન ખાતે લાવી પૂછપરછ કરતા સદર ઇસમ કાલિદાસ ઉર્ફે કાલિયો વસાવાના ગુનો કબૂલ કર્યો હોવાની કબૂલાત કરતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ હતી અને આ ગુનાની વધુ તપાસ અંકલેશ્વર પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર કેજી સિસોડિયા નાઓ ચલાવી રહેલ છે એક સુશીલાબેન નામની મહિલાનું કોઈ કાલિદાસ નામના ઇસમે કોઈ તીક્ષ્ણ હથિયાર ના ઘા મારી એનું મોત નીપજાવેલું છે એ રીતનો ફરિયાદ મુજબનો ગુનો અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો આ ગુનાની ગંભીરતા સમજી આરોપીઓને તાત્કાલિક શોધી કાઢી એમના વિરુદ્ધનો પુરાવા એકત્રિત કરી આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબના હોય એલસીબી એસઓજી અને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને સૂચના કરેલી તો સ્થાનિક એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી ની ટીમે આ ગુનો ને અંજામ આપનાર કાળીદાસ નામના ઈસમ ધરપકડ કરેલી છે અને એને જે ગુનામાં હથિયાર કુહાડીનો ઉપયોગ કરેલો હતો એ કુહાડીને કુહાડીનો પણ કુહાડી પણ ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે આ ગુનો કરવાનો હેતુ જાણતા આરોપી ની પૂછપરછ કરતા આરોપીએ જણાવેલું છે કે એને મરણ જનાર સુશીલા બેન સાથે પ્રેમ સંબંધ હતો અને સુશીલા બેન બીજા લોકોના ઘરે કામ કરવા જતા હતા એ આરોપી ને ગમતું નતું આરોપી એમને ના પાડતો હતો છતાં પણ એ આ સુશીલા બેન બીજા ઘરે કામ કરવા જતા હતા જેથી એને રીસ રાખીને આ ભોગ બનનાર ને મોત નીપજાવેલા ની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવેલી છે